નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કૃષિ નોલેજની અંદર કૃષિ માહિતીની અંદર આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર અને આખા ગુજરાતની અંદર વધારેમાં વધારે મસાલા પાકનો રાજા આપણે કહીએ તો કચ્છ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લામાં વધારે વાવેતર થાય છે તેવો મસાલા પાક આપણે જીરુની વાત કરીએ તો જીરુના પાકની અંદર આપણે વાત કરીએ, આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવશું તો જીરુના પાકની અંદર પિયત આપવું, ખાતર કયા સમયે આપવું, કયા સ્ટેજે આપવું, કયા કયા રોગ જીવાત આવે અને કયા સમયે કયું ખાતર અને કાર્યક્ષમ ઉપયોગ કરવાથી વધારે ઉત્પાદન આપણે લઈ શકીએ. તો સૌપ્રથમ વાત કરીએ તો જે તે પાકને યોગ્ય સમયે યોગ્ય ગુણવત્તાયુક્ત ખાતર, ગુણવત્તાયુક્ત બિયારણ અને પછી બીજા નંબરની અંદર આપણે કહીએ તો પાણી, જે અમુક સમયે અમુક સ્ટેજે આપવાથી ઉત્પાદનની અંદર વધારે પડતો ફેરફાર જોવા મળતો હોય છે. તો જીરુના પાકની અંદર આપણે માહિતી મેળવીએ તો જીરુના પાકની અંદર સૌ પ્રથમ આપણે મસાલા પાક તરીકે ઓળખાય. આ મસાલા પાકની અંદર સૌ પ્રથમ વધારેમાં વધારે કચ્છ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લામાં વધારે વાવેતર થાય છે. તો અને સૌરાષ્ટ્રમાં પણ થાય છે, પણ વધતા ઓછું વાવેતર થાય છે, પણ આ જિલ્લાની અંદર વધારે વાવેતર થાય છે. તો જીરુના પાકની અંદર માહિતી મેળવીએ તો આપણે જે માહિતીની અંદર જીરુમાં સુકારો, પિયત, ખાતર, રોગ જીવાત આવા બધા પ્રશ્નો નડતા હોય તો આને આપણે હલ કઈ રીતે કરવા, અમુક સમયે અમુક સ્ટેજે એનો ઉપયોગ કરવાથી એનો પ્રશ્ન આપણે કાયમી માટે નિવારી શકીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો પિયતની, સૌરાષ્ટ્રની અંદર પિયતની વાત કરીએ તો 5થી 6 પિયતની જરૂર પડે છે. કચ્છ અને બનાસકાંઠા જિલ્લામાં અમુક સમયે, સુરેન્દ્રનગર જિલ્લામાં અમુક સમયે આમ વાત કરો તો ઓછા પિયતની જરૂર પડતી હોય, કારણ કે જે તે જમીન અને જે તે આપણે પાકને અનુકૂળ, વાતાવરણને અનુકૂળ એ પ્રમાણે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ પિયતનો. તો આપણે વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લામાં, કચ્છ જિલ્લામાં જે રેતાળ જમીન કે રેતી અને રેતીનું પોટાશ તત્વ વાળી જમીન વધારે, તો આવી જમીનની અંદર ઓછા પિયતની અંદર રોગ જીવાતનું પ્રમાણ ઓછું આવે. કચ્છ જિલ્લામાં અમુક એરિયા એવો છે કે જેની અંદર આપણે 3 પિયતથી ને જીરું પાકી જાય છે અને સૌરાષ્ટ્રની અંદર 5થી 6 પિયતની ભલામણ છે. તો પિયતની અંદર આવા જુદા જુદા સમયે આપણે તમે પિયત આપી શકો. પછી બીજા નંબરની અંદર વાત કરીએ આપણે ખાતરની, તો ખાતરની અંદર આપણે વાત કરીએ તો આપણે જે 15% નાઇટ્રોજન, 15% ફોસ્ફરસ એ જે આપણે પાયામાં આપતા હોઈએ છીએ. પછી જે પાછળથી આપણે જે પૂરતી ખાતરના રૂપમાં આપવાનું હોય છે, જે નાઇટ્રોજન તત્વ હોય છે, નાઇટ્રોજન તત્વ પૂરતી ખાતરના રૂપમાં આપણે એક વીઘે 15 કિલો પ્રમાણે આપણે યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ આપણે આપીએ તો નાઇટ્રોજન તત્વ આપણે ભલામણ મુજબ જળવાઈ રહે.
પણ વધારેમાં વધારે આપણે ઉત્પાદન લેવા માટે અમુક ટાઈમની અંદર આપણે પિયત આપવું જરૂરી છે અને એ પિયતની સાથે અમુક સમયે આપણે ફર્ટિલાઇઝર કે આપણે જે ખાતર કહીએ એ ખાતર આપી શકીએ. પછી જીરુના પાકની અંદર આપણે ઝીંક તત્વ આપી શકીએ, પછી માઇક્રોન્યુટન આપી શકીએ, જેની અંદર આપણે પોટાશ તત્વ વધારે ઓછું હોય જમીનની અંદર અને પાછળથી આપણે પોટાશ તત્વની અંદર પૂર્તિ તરીકે આપણે ઉપયોગ કરતા હોય તો પોટાશ તત્વથી રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહે છે. પછી આપણે વાત કરીએ તો આપણે નિંદામણની. પાક ઉત્પાદનમાં સૌથી વધારે ખેડૂત મિત્રો નુકસાન કરતું હોય તો નિંદામણ છે અને જીરુના પાકની અંદર તંતુ મૂળવાળો પાક છે, જેની અંદર નિંદામણ ઘણી ઘણી અસર બતાવે. તો એની અંદર આપણે વાત કરીએ તો નિંદામણ છે એ જીરુના પાક તંતુ મૂળવાળો પાક હોય તો આ પાકની અંદરથી નિંદામણના જે મૂળિયા હોય, આ મૂળ છે, આ મૂળ અંદર પોષક તત્વોમાં હરીફાઈ કરે એટલે મેઇન આપણે જે જીરુના પાકની અંદર જીરુને જે પોષક તત્વો જોઈએ મળે નહીં. બીજા નંબરમાં વાત કરીએ તો વધારેમાં વધારે આપણે જીરું આ હજી જે આપણે કહીએ ને આપણે જે નિંદામણ, તો નિંદામણ વધારેમાં વધારે નુકસાન એટલા માટે કરે કે એ જે જીરુમાં આવતી આપણે જીવાત હોય કે ફૂગ હોય કે બેક્ટેરિયા હોય, આ ટૂંકમાં રહેવા માટે નિંદામણ નાશક જે આપણે નિંદામણનો ઉપયોગ આ જે નિંદામણ ઉગ્યું હોય તેની અંદરથી જીવાતને આશ્રય મળે અને વધારેમાં વધારે એનો આપણે ઉપદ્રવ જોવા મળે. તો સૌપ્રથમ તો આપણે વાત કરીએ તો નિંદામણનો સૌથી વધારેમાં વધારે નિંદામણ મુક્ત ખેતર રાખવું જોઈએ. આના માટે આપણે કેમિકલ સ્પ્રે પણ કરી શકીએ અને હાથથી નિંદામણ પણ કરી શકીએ. જીરુના પાકની અંદર આપણે બીજી વાત કરીએ તો રોગ અને જીવાતની અંદર, તો રોગ જીવાતની અંદર સુકારો આવે, પછી ભૂકી સારો આવે, ચરમી આવે, એવી જીવાત અને એવા રોગ આવે. અને જીવાતની અંદર વાત કરીએ તો સૌ વધારેમાં વધારે ચૂસિયા પ્રકારની જીવાત આવતી હોય તો ચૂસિયા પ્રકારની જીવાતની અંદર થ્રિપ્સ પણ આવે, લીલી પોપટી પણ આવે વધતા ઓછા પ્રમાણમાં અને સફેદ માખી જોવા મળે. તો જીરુના પાકની અંદર સૌથી વધારેમાં વધારે જીવાતની વાત કરીએ તો થ્રિપ્સ આવતી હોય છે અને સૌથી વધારેમાં વધારે જીવાત કરતાં તો રોગનું પ્રમાણ વધારે જીરુમાં જોવા મળતું. તો આની અંદર આપણે કાળી ચરમી, ભૂકી સારો, સફેદ સારોડી એવા બધાને આપણે આવતા હોય તો આનું આપણે નિયંત્રણ કરવું જોઈએ. તો રોગની અંદર વાત કરીએ આપણે તો મૂળની અંદર પણ સુકારો જોવા મળતો હોય તો મૂળ ખાઈની ફૂગ આવે છે જે રાઇઝોનિયમ નામની ફૂગથી થતું હોય. પછી સુકારાની ફૂગ આવતી હોય તો એ ફ્યુઝેરિયમ નામની ફૂગથી થતું હોય. પછી થળના કોહવારા ટેકમાં આપણે મૂળિયું ઉપાડીએ અને આપણે જે પોચું અને આમ લાગે કે રબડ જેવું થઈ ગયું અને પોચું અને સવારે જાવ તો લીલું હોય ને બપોર પછી જાઓ તો એની અંદર આપણે છોડ સુકાઈ ગયો હોય તો આવો એ પિથિયમ પ્રકારની ફૂગથી થતું હોય. તો આવા આવા ફૂગની અંદર, આવા આવા રોગની અંદર આપણે નિયંત્રણ કરવા માટે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવા માટે તો આપણે એને જૈવિક નિયંત્રણ પણ કરી શકતા હોય, જે ઓછા ખર્ચની અંદર વધારે ઉત્પાદન મળે.
કે નિયંત્રણ આપણે કરી શકીએ. તો આની અંદર આપણે વાત કરીએ તો જે આપણે જે આ ફૂગ આવે, આ ફૂગની અંદર આપણે જે મૂળ ઊભા સુકારાની વાત કરીએ તો સુકારાની અંદર સૌપ્રથમ આપણે છે ને એક વીઘે આપણે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા આવે, એ ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા 1 કિલો અને સ્યુડોમોનાસના બેક્ટેરિયા આવે જે એક વીઘે 500 ગ્રામ. આને તમે પિયત સાથે અથવા દેશી ખાતર સાથે તમે આપી દો કે આખા ખેતરમાં આપણે છંટકાવ કરીને જે ખાતર સાથે આપણે જે પૂખીને કહીએ ને આપણે ખાતર નાખતા હોય એ પ્રમાણે, તો એ અને પાછળથી તમે આ પિયત આપતા હો ત્યારે વધારે ફાયદો થાય છે. જો સૌ પ્રથમ આપણે વાત કરીએ તો જો પાક અને રોગ છે એ આપણે એની ખેતરમાં આવ્યા પહેલાં એનું નિયંત્રણ કરવું પડે અને જીવાત છે એ જીવાત છે આવ્યા પછી નિયંત્રણ થાય. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ તો એની અંદર રોગની અંદર આ સુકારાના રોગ છે એ અમુક સમયે આપણે દેશી ખાતર, સેન્દ્રિય ખાતર જમીનમાં પડતું ના હોય અને બીજા નંબરની અંદર એની અંદર જે લભ્ય પોષક તત્વો હોય, પોષક તત્વોની અંદર અસંખ્ય પ્રકારના સેન્દ્રિય બેક્ટેરિયા જે ફાયદાકારક બેક્ટેરિયા હોય, આ બેક્ટેરિયા આવી ફૂગને ખાઈ જતા હોય છે. પણ આપણે જે અમુક સમયે હવે હાલની તકે અટાણ જોઈએ તો દેશી ખાતરનો ઉપયોગ ઓછો કરતા હોય, તેના માટે આવા બેક્ટેરિયા જમીનની અંદર આપણે પેસ્ટિસાઇડને એવું વધારે જંતુનાશકનો ઉપયોગ કરી અને મરી જતા હોય છે. જેના માટે નુકસાનકારક બેક્ટેરિયાનો ઉપદ્રવ વધારે થાય, એટલા માટે ફૂગનું અને જીવાતનું આપણે જીવાતનું પ્રમાણ વધારે જોવા મળે. તો ફૂગના નિયંત્રણ માટે આપણે કહીએ ને તો ફૂગ આવ્યા પહેલાં નિયંત્રણ કરવું પડે. તો સુકારો એ એક પ્રકારના મૂળિયાની અંદર થતી પિથિયમ પ્રકારની ફૂગથી જ થાય છે. તો આ ફૂગના નિયંત્રણ માટે તમે સ્યુડોમોનાસ 500 ગ્રામ અને આપણે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા કહીએ તો ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા આપણે 1 કિલો પ્રમાણે તમે આપણે ખેતરની અંદર ઉપયોગ કરી અને તમે સારું એવું નિયંત્રણ કરી શકો. પછી આપણે વાત કરીએ તો આપણે કેમિકલ નિયંત્રણની વાત કરીએ તો મેટાલેક્સિલ અને મેન્કોજેબ આવે છે, જે પંપની અંદર તમે 35 ગ્રામ નાખી શકો અથવા તો આપણે તમારા પીએચ સાથે આપવું હોય તો એમોનિયમ સલ્ફેટ આપણે આપતા હોઈએ તો એમોનિયમ સલ્ફેટની અંદર કાર્બેન્ડેન્જિમ અને મેન્કોજેબ 150 ગ્રામ લેખે આપણે આપી શકો કે જે સાફ કરીને આપણે આવે છે. તો એની અંદર આપણે એક વીઘે 6 કિલો એમોનિયમ સલ્ફેટ લેવું જોઈએ અને આપણે જે આપણે કહીએ ને કાર્બેન્ડેન્જિમ ને મેન્કોજેબ એ 150થી 200 ગ્રામનો તમે ઉપયોગ કરી અને આપી અને તમે પિયત આપ્યું હોય ને પાછળથી આપો તોય પણ આ તમને સુકારા સામે નિયંત્રણની જોવા મળે. પછી આપણે વાત કરીએ રોગની અંદર વાત કરીએ તો રોગની અંદર આપણે જે કાળી ચરમી છે, સફેદ સારોડી છે અને સુકારો આવા પ્રશ્ન જીરુના અંદર જોવા મળતા હોય. તો કાળી ચરમી છે 30થી 35 દિવસની અંદર આપણે જીરુના પાકની અંદર આવતી હોય છે. તો આ સમયે આપણે જીરુનો પાક થાય ત્યારે આ સ્ટેજે આવે ત્યારે એની અંદર આપણે જે M45 આપણે આવડો હેક્ઝાકોનાઝોલ છે, M45 આપણે મેન્કોજેબ 75% જે ઝીંક તત્વ પણ હોય છે એની અંદર ભેગું, તો આની અંદર તમે છંટકાવ કરો, જો પંપની અંદર 35 ગ્રામ પ્રમાણે નાખી છંટકાવ કરો તો એનો વધારે રિઝલ્ટ જોવા મળે છે. અને રોગ આમેય તમે ગણતરી કરો તો રોગ આવ્યા પહેલાં એનો કંટ્રોલ થઈ શકે, આવ્યા પછી કંટ્રોલ કરવો થોડોક અઘરો છે, કારણ કે એની અંદર જે રોગની અંદર ફૂગ લાગે, એ ફૂગની અંદર જે મ્યુટેશન હોય એ મ્યુટેશનની અંદર એના ટૂંકમાં અમુક સ્ટેજે વાતાવરણ પ્રમાણે અલગ અલગ થતા હોય છે. સુકારાની અંદર વાત કરીએ તો સુકારાની અંદર તો મૂળથી અંદર સુકારો આવતો હોય તો એની અંદર આપણે આગળ વાત કરીએ એમ તમે એનો ઉપયોગ કરી શકો. અને ઉપરથી આપણે છંટકાવ કરવો હોય તો એમાં મેટાલેક્સિલ અને મેન્કોજેબનો પણ વધારે પડતો ઉપયોગ કરી શકો. જે છંટકાવની અંદર તમારે ઉપરથી સુકારો આવતો હોય તો એની અંદર તમે આનો ઉપયોગ કરી શકો કોન્ટેક અને સિસ્ટમેટિક ફંગીસાઇડની અંદર. પછી આપણે જીવાતની અંદર વાત કરીએ તો જીરુના પાકની અંદર જે આપણે દેખાય કે તો એની અંદર આમ ઘસરકા પાડી અને સ્પ્રિંગ જેવા પાન થાય, તો આના માટે તમે લેમડા છે, શોષક પ્રકારની દવા છે, જે આપણે જે શોષક પ્રકારની દવાનો તમે ઉપયોગ કરો, લેમડા સાયલોથ્રીન છે, ઇમિડા છે, પછી આપણે ફિપ્રોનિલ છે, તો એની અંદર એનો વધારે તમારે અસરકારક ઉપયોગ જોવા મળે. તો જીરુની અંદર આમ જીવાત તો બહુ એટલી બધી કાંઈ આવતી નથી, એક આ થ્રિપ્સ વધારે પડતી જોવા મળે, એક સફેદ માખી જોવા મળે, તો સફેદ માખીના નિયંત્રણ માટે તમે પ્રાઇડ વાપરી શકો, એ બેસ્ટ છે. એની અંદર થ્રિપ્સ અને બેય કંટ્રોલ થાય છે. તો આની અંદર તમે આ રીતના ઉપયોગ કરી શકો. તો ખેડૂત મિત્રો, આપણે આ માહિતી ગમી હોય તો બધા ખેડૂત મિત્રોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને દર અઠવાડિયે આપણે ઓછા ખર્ચે વધારે આપણે જે ઉત્પાદન લેવું તેની માહિતી આપણે દર વર્ષે કૃષિ માહિતીની અંદર આપતા હોઈએ છીએ. તો આ વધારેમાં વધારે ખેડૂત મિત્રોને વિડીયો પહોંચાડજો અને બધાને મિત્ર મંડળમાં શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર, આભાર.